નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું જે માર્કેટ હતું ને એ એટલું ઇન્ટરેસ્ટિંગ છે અને આમાં એટલું બધું શીખવાનું છે કે જ્યારે અમુક અમુક દિવસો આપણે માર્કેટમાં ટેકલ કરી લઈએ ને તો એનું એક પ્રૂફ છે કે આપણે એક સારા ટ્રેડર બની ગયા છે. આજે બહુ સરસ રીતે માર્કેટને સમજવાનો અને એનાલિસિસ કરવાનો પ્રયાસ કરશું અને એકદમ આ વિડીયોમાં તમે ધ્યાન આપજો. સૌથી પહેલા વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા આજનો એફઆઈ નો સત્યાવીસ તારીખનો ડેટા જોઈ લઈએ. માત્ર ને ત્રણસો ને ઉડતાલીસ કરોડનું આ લોકોએ નેટ બાઇંગ કરેલું છે, પણ ડીઆઈએ દસ હજાર કરોડનું આ લોકોએ બાઇંગ કરેલું છે, બરોબર છે. હવે આપણે આવી જઈએ પાછા આપણા ચાર્ટમાં. ઇન્ટરેસ્ટિંગ શું છે? ઇન્ટરેસ્ટિંગ એક બહુ મજાની વસ્તુ છે. માર્કેટે ઇનિશિયલી જ મોટે મોટે રેડ કેન્ડલ આપી દીધી, તો આપણી એક બિગ રેડ કેન્ડલ થિયરી છે, બરોબર. મેં ઘણા બધા ટ્રેડરના વિશે કીધું હતું કે માર્કેટની શરૂઆતમાં જ્યારે બિગ રેડ કેન્ડલ આવે ને તો માર્કેટ રિકવર કરવાની ટ્રાય કરશે કરશે ને કરશે, અને જો એવું જ થયું. Not only એને રિકવર કરવાની ટ્રાય કરી, પણ મોર્નિંગ હાઈ એને હટાવી દીધું. હા, એના પછી માર્કેટ પાછું ડાઉન ગયું છે, પણ ફરી પાછું એને રિકવર કરવાની ટ્રાય કરેલું છે. હવે મારો જે વર્ષોનો એક્સપિરિયન્સ છે, હું ઘણી વખત આવું જ્યારે માર્કેટ હોય ને તો હું પુટ સાઈડ જતો જ નથી. ભલે ને પછી મને કોઈ એમ કહે કે સર તમે પુટ સાઈડ કેમ ન ગયા, આજે તો દુનિયાભરના મોટા પૈસા બની જાત, હું નથી જતો. કારણ કે મારા એક્સપિરિયન્સ પ્રમાણે માર્કેટમાં જ્યારે આવું થાય ને ત્યારે પુટ સાઈડની પોસિબિલિટી ઓછી હોય છે, ગમે ત્યારે માર્કેટ આપણને પાછું પાડી દે. બીજી વસ્તુ, એના આગલા જ દિવસે જ કોન્સોલિડેશન થયું હતું, એટલે તો હું વધારે હવે પુટ સાઈડ ન જાઉં. આ મારો વર્ષોનો એક્સપિરિયન્સ છે અને ઘણા ટ્રેડર જે લોકોને મને મળ્યા છે, મારા વર્કશોપમાં આવ્યા છે, કાં મારી સાથે કનેક્ટેડ છે, આ બધું અમે બધું શીખવાડેલું છે. અને આજે મને ઘણા ટ્રેડરના મેસેજ આવ્યા હતા. એ જ રીતે તમે બેંક nifty જોશો ને, તમે જોશો કે બાયર જો અહીંયા સેલર હતા તો બાયર આવ્યા, પાછા સેલર હતા તો પાછા બાયર આવ્યા. એ બાયર આવશે જ, જ્યારે જ્યારે આવું થશે ને બાયર અનહદ પ્રયાસ કરશે માર્કેટને પાછું રિકવર કરવા માટે કાં તો એને ઉપર લઈ જવા માટે, બરોબર. એટલે આજનો જે આ દિવસ હતો એમાં હું કઈ રીતે ટ્રેડ કરું અથવા તો મેં કઈ રીતે શીખવાડ્યું છે કે ઉલટાનું તમે અપસાઇડના ટ્રેડ લ્યો, વન is two one જેવો પ્રોફિટ આવે ને બુક કરીને નીકળી જાઓ, બહુ વધારે તમે ટ્રેડ લ્યો માં, કારણ કે આ એક યુદ્ધનો દિવસ છે, બંને સાઈડ આપણા એસએલ લાગે એટલું થઈ શકે છે. પણ હા, મોર્નિંગમાં તો હું કોઈ દિવસ પુટમાં જાત જ નહીં આવા બધા કેસમાં. મારું ધ્યાન એવું જ હતું કે થોડુંક માર્કેટ શાંત થાય તો પછી હું કોલમાં જાઉં, અને બહુ સરસ આપણું માર્કેટ રહ્યું. બીજું હું તમને કહું છું કે nifty છે એનો હવે આપણે વન ડે ચાર્ટ જોઈએ ને તો આપણને હજી કંઈક ઇન્ટરેસ્ટિંગ જોવા મળશે, બરોબર. એ શું ઇન્ટરેસ્ટિંગ જોવા મળશે? nifty હજી એક રેન્જમાં ચાલે છે, પણ હવે તમે એક વસ્તુ જુઓ, એણે આજે છે ને પાછું આ અપસાઇડ રેન્જ છે ને એ પાછું એણે ટચ કરવાની ટ્રાય કરેલી હતી. એટલે પચીસ હજાર એકસો ઉપર જો માર્કેટ જશે ને તો બહુ સારું થશે એવું અહીંયા હજી પાછું દેખાવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે એણે અહીંયા એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર ચાર વખતે ટ્રાય કરવા માંગે છે, એ ખાલી જઈ નથી શકતું. એટલે ત્યાં પણ મારું ધ્યાન હશે, ત્યાં તમારું બી ધ્યાન હોવું જોશે. એ જ રીતે બેંક nifty નો જે આપણે ગ્રાફ લઈએ તો હજી બેંક nifty એક આ રેન્જમાં જ છે, રેન્જમાં જ છે.
જ્યારે બેંક nifty વળી પાછી આ રેન્જને ક્રોસ કરશે ને તો મજા આવી જશે. એટલે હજી હું તો એક વસ્તુ એ જ કહું છું કે હજી જ્યાં સુધી રેન્જનો લો ન તોડે ને ભાઈ, તો એગ્રેસિવ પુટમાં જતા નહીં. જો આંખ બંધ કરીને એગ્રેસિવ પુટમાં ગયા તો માર્કેટ તમને માફ નહીં કરે. આજ મારે આજના ચાર્ટમાં, આજના વિડીયોમાં મારે તમને કહેવાનું હતું. આટલું જાણી લીધું. ઓકે, હવે અમુક બીજી વસ્તુ બી જોઈ લઈએ. IT sector, IT સેક્ટરને આપણે કેટલા ટાઈમથી ટ્રેક કરીએ છીએ? IT sector જો હજી આ રેન્જમાં જ પ્લે કરે છે. IT સેક્ટરે આડત્રીસ ચારસો તોડવું પડશે માર્કેટને ઉપર લઈ જવા માટે, એટલે એનું બી ધ્યાન રાખવાનું આપણે, બરોબર? એ જ રીતે જે એફએમસીજી સેક્ટર છે એ બી એક રેન્જમાં જ છે. અપર સાઈડનું જેનું રેઝિસ્ટન્સ છે સત્તાવન ત્રણસો અથવા તો સત્તાવન ચારસો, એ હજી તોડતું નથી. અને પછી આવી ગયું આપણું ફાર્મા સેક્ટર, જે બી એક એક મોટી રેન્જમાં ફસાયેલું છે, પણ આમાં એગ્રેસિવ બહુ નેગેટિવિટી દેખાતી નથી, બરોબર? જ્યારે આપણે nifty અથવા તો બેંક nifty નીચેની રેન્જ તોડે, એટ the same time એ વસ્તુ થશે IT, pharma અને એફએમસીજી ના લીધે. નીચેની રેન્જમાં આવે તો જ આપણે એગ્રેસિવ પુટમાં જશું, બાકી આપણે એગ્રેસિવ પુટમાં નહીં જઈએ. આ બહુ સરસ રીતે આપણને ચાર્ટમાં અત્યારે દેખાય છે, બરોબર છે? બીજી વસ્તુ, હજી એક વસ્તુ આપણે કરવાની છે. nifty માં આપણે ફોર આવર્સનો ચાર્ટ જોઈ લઈએ તો આપણને હજી અમુક વસ્તુ એટલી સરસ મજા આવશે કે બરોબર. આ ફોર આવર્સનો ચાર્ટ છે. જો ફોર આવર્સના ચાર્ટમાં એ દેખાય છે કે એ ટ્રાય કરે છે અહીંયા અપસાઇડ જવાની, પણ જઈ નથી શકતું. અહીંયા નીચે ઓલરેડી એણે બહુ દૂરથી સપોર્ટ લઈ લીધો છે અહીંયા ફોર આવર્સનો. આ બધું તમને ફોર આવર્સ ચાર્ટમાં એકદમ ક્લિયરલી દેખાશે. એટલે હું ઘણી વખત કહેતો હોય કે ભાઈ એગ્રેસિવ પુટમાં ન જાઓ. બેંક nifty જોવો, તમને ક્યાંય હજી નીચેના લેવલ આને અડતું નથી. જ્યાં સુધી આ અમુક નીચેના લેવલ ના તૂટે ત્યાં સુધી આપણે એગ્રેસિવ પુટમાં જવાય નહીં. ઘણી વખત બાય ડિફોલ્ટ પોસિબિલિટી થોડીક અપસાઇડની જ રહેશે, કારણ કે જેવું થોડુંક નીચે આવશે એ કવર કરવાની ટ્રાય કરશે. એટલે આ બધા જે સીન, આ બધા જે સિગ્નેચર છે ને એ ખાસ ધ્યાનમાં રાખો. આંખ બંધ કર્યાની આપણે એકાદી બે રેડ કેન્ડલ આવીને તરત પુટમાં વયા ગયા તો એ નહીં આવે. જજમેન્ટ લેવું પડશે ચાર્ટ ઉપરથી, અને આના અમુક સિગ્નલો આપણે શીખવા જ પડશે કે માર્કેટ શું કરવા માંગે છે. બીજી વસ્તુ, એકાદ બે આપણે હેવી સ્ટોક લઈને તો હેવી સ્ટોક એ અમુક રેન્જમાં જ છે. તમે જો રિલાયન્સ છે એ રેન્જમાં જ છે, એસબીઆઈ તમે જુઓ તો તમને દેખાશે રેન્જમાં જ છે. એ જ રીતે આ બધું તમે જુઓ ને, હજી હું તમને એકાદો સ્ટોક દેખાડી દઉં, એચડીએફસી કે એક હોય ને, એક્સિસ બેંક બી તમે લઈ શકો કે આખું બેન્કિંગ સેક્ટર શું કરે છે. મોટા ભાગના સ્ટોક એટલા બધા નેગેટિવ નથી, બધા રેન્જમાં જ અત્યારે ફસાયેલા જોવા મળે છે. વન્સ અગેઇન આપણે કાલનું માર્કેટ જોશું. કાલના માર્કેટમાં આપણે આ રેન્જ પકડી રાખશું. રેન્જ માર્કેટને કઈ રીતે બ્રેક કરે છે, જ્યાં સુધી લોઅર રેન્જ બ્રેક ન થાય ત્યાં સુધી આપણે એગ્રેસિવ પુટમાં જવાની જરૂર નથી. આ વસ્તુ સો વખત યાદ રાખજો. બીજી વસ્તુ કે આપણે ઇન્ડિયામાં બહુ સરસ રીતે રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરેલી છે.
તમે મને Telegram થ્રુ કોન્ટેક્ટ કરો, તમારું નામ આપો, તમે કયા સિટીથી છો, તમારી પાસે કેપિટલ કેટલી છે, કેટલા ટાઈમથી તમે ટ્રેડ કરો છો એ મને કહો. તમારું ફોકસ ઓપ્શન બાઇંગમાં છે, ઓપ્શન સેલિંગમાં છે, ઓપ્શન હેજિંગમાં છે, એક્સપાયરીમાં છે, intraday સ્ટોકમાં છે, શેમાં છે એ મને કહો, તો તમને હું મારી એક બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ. પહેલા સમજો કે એક સ્ટ્રેટેજી કઈ રીતે કામ કરે, કઈ રીતે ટ્રેડ લેવાના હોય, એન્ટ્રી, એક્ઝિટ, સ્ટોપ લોસ, એ તમને ખબર પડે, કોન્ફિડન્સ આવે. તો જેની કેપિટલ ઓછી છે એ મંથલી ઇન્કમના વર્કશોપમાં મારી સાથે જોડાવ, ઘણી બધી સ્ટ્રેટેજી શીખો. આનું એક પ્રાઇવેટ Telegram ગ્રુપ છે. વધારે કેપિટલ હોય તો તમે હેજિંગમાં જોડાવો, હેજિંગમાં બી ડિરેક્શન અને નોન ડિરેક્શન સ્ટ્રેટેજી શીખો, સાચી સ્ટ્રેટેજી, બરોબર? એનું બી પ્રાઇવેટ Telegram ગ્રુપ છે. આ ચેલેન્જ છે ને, એનો હેતુ એ જ છે કે લોકોને ખોટા લોસમાંથી બચાવવા, એ લોકોને સાચો માર્ગ બતાડવો અને એ લોકોને કેપેબલ બનાવવા. તમે પૈસા તો બનેગાની સાઇટ ગૂગલમાં સર્ચ કરશો તો મેં એમાં કોન્ટેક્ટ વાયા Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તમે મને મેસેજ કરી શકો અને ઇન્ફોર્મેશન માગી શકો. બીજું, કાલ સવારનું માર્કેટ ઓપન થાય એટલે ખાસ ધ્યાન રાખશું, માર્કેટની ઇનિશિયલ રેન્જ કઈ રીતે વન આવરની બ્રેક થાય છે એ પ્રમાણે આપણે આગળ જવું જોઈએ. બાકી મળતા રહીશું રોજના વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.